જો કોઈ તમને નીચું બતાવવાનો પ્રયત્ન કરે છે, તો સમજી લો તમે પહેલેથી જ તેના કરતાં ઊંચા છો. જીવન જીવવા માટે મળ્યું છે, એને લોકો શું કહેશે એ વિચારોમાં વ્યર્થ ન કરો. જ્યાં કોઈ મુશ્કેલ સમયમાં હોય ત્યાં તેનો હાથ પકડી સહારો આપો, કારણ કે મુશ્કેલી થોડા સમયની હોય છે, પણ તે સમયે આપેલો સાથ આખી જિંદગીની દુઆ બની જાય છે. આદમી દિવસભર મહેનતથી એટલો થાકતો નથી જેટલો ચિંતા અને ક્રોધના થોડી ક્ષણો તેને થકાવી નાખે છે. જો તમારું સંબંધ ઈશ્વર સાથે મજબૂત છે, તો તમને બીજાની મદદની જરૂર નહીં પડે. તમે પોતે બીજાની જરૂરિયાત બની જશો. સલાહ આપનારા ઘણા મળશે, પણ સાથ આપનારા સમયે માત્ર ઈશ્વર જ સાથ આપે છે. જીત પછી તો બધાને વહાલા લાગો છો, પણ ખરેખર તમારા પોતાના તો એ જ હોય છે જેઓ તમારા ખરાબ સમયમાં સાથે ઊભા હોય છે. અપાર ક્ષમતા હાંસલ કરો, એવી કે લોકો તમને કારણ વગર પણ માન આપવા લાગે. ભગવાન કહે છે, સૂઈ જાઓ એ પહેલાં બધાને માફ કરી દો. હું પણ તમારા જાગતા પહેલાં તમને માફ કરી દઉં. ભગવાન ઓક્સિજન જેવી રીતે કામ કરે છે, દેખાતા નથી, પણ એના વગર જીવી પણ શકાતું નથી. કોઈ તમારી મદદ નહીં કરી શકે જ્યાં સુધી તમે પોતે તમારી મદદ કરવા તૈયાર ન થાઓ. તમે જ તમારા શ્રેષ્ઠ મિત્ર પણ છો અને તમારા સૌથી મોટા દુશ્મન પણ. વ્યક્તિ તેજસ્વી ત્યારે બને છે જ્યારે તે નાની નાની વાતોના અર્થને સમજવા લાગે છે. તમારો સારો સમય ભલે લોકો ભૂલી જાય, પણ તમારું ખરાબ સમય બધાને યાદ રહે છે. એવું માનવું કે દુઃખ દૂર થશે તો મન શાંત થશે, એ ભ્રમ છે. મન શાંત રાખો, દુઃખ આપમેળે દૂર થઈ જશે. એ સત્ય છે. જ્યારે કોઈની વાત ખરાબ લાગી જાય ત્યારે વિચાર કરો, જો એ વ્યક્તિ અગત્યની હોય તો વાત ભૂલી જાઓ, અને જો વાત અગત્યની હોય તો એ વ્યક્તિને ભૂલી જાઓ. સાચા સંબંધો લોહીથી નહીં, મુશ્કેલ સમયમાં હાથ પકડી લે તે સાચો સંબંધ હોય છે. ભગવાન કહે છે, તમારા બધા દુઃખો, કષ્ટો, ટેન્શન મને સોંપી દો અને હળવાંગ બનીને મને યાદ કરો. પછી જુઓ તમારું જીવન કેવી રીતે બદલાય છે. દરરોજ રાતે સૂતાં પહેલા ભગવાનને તમારું આખો દિવસ કહો. જોઈએ તો માફી માગો, માફ કરો અને હળવાંગ બનીને સૂઈ જાઓ. સાવ દ્રઢ વિશ્વાસ રાખો, તમારી જિંદગીમાં શાંતિ ઉતરી આવશે. ક્રોધમાં બોલેલો એક શબ્દ તમારી હજારો સારી વાતોને પળમાં ભૂંસાવી શકે છે. દરેક સાથે હસો, પણ ક્યારેય કોઈ પર હસો નહીં. દરેકના દુઃખ વહેંચો, પણ ક્યારેય કોઈને દુઃખ ન આપો. દરેકના માર્ગે દીવા રશો, પણ કોઈનું હૃદય ન સળગાવો. આ જ જીવનનો સચો ધર્મ છે. જેમ કરો તેમ પામશો. આ સૃષ્ટિનો અવિનાશી નિયમ છે. પ્રાર્થના અને દુઆઓ અશક્યને પણ શક્ય બનાવી શકે છે. ઈશ્વરને તમારા શરીર કે સંપત્તિની જરૂર નથી, તેને બસ એક પવિત્ર હૃદય જોઈએ છે. તેથી ભગવાન ક્યારેય એવું નથી કહેતો કે કંઈ છોડી દો, એ તો એટલું જ કહે છે, ખરાબ વિચાર છોડો, ખરાબ સંસ્કાર છોડો, વિશ્વાસ રાખો, જે આવશે એ પાછલા કરતાં સારું જ આવશે.
અને એ આશા જ ક્યારેય તમને તૂટી પડવા નહીં દે. જ્ઞાની વ્યક્તિ એ નથી જે વધારે બોલે, પણ એ છે જે ઓછામાં પણ વધારે સમજે. ખુશીઓ બધાની સાથે વહેંચો, પણ દુઃખ એમને કહો જે સાચા હોય અને વિશ્વાસપાત્ર હોય. પરિવાર સાથે રહેશો તો સુખ વધશે અને દુઃખ ઓછું લાગશે. સાચો મિત્ર એ છે જેમને આખી દુનિયા વિરુદ્ધ હોય છતાં તે તમારા પક્ષમાં ઊભા હોય. પ્રાર્થનામાં તમે ભગવાનને કહો છો અને ધ્યાનમાં તમે ભગવાનને સાંભળો છો. શ્રીકૃષ્ણ પાસેથી શીખો, તેમને જીવનમાં કેટલું બધું છોડવું પડ્યું. માતા, પિતા, યશોદા, નંદબાબા, ગોપીઓ, રાધા, ગોકુલ, મથુરા. પણ ત્રણ વસ્તુઓ કદી છૂટ્યા નહીં: તેમનું દિવ્યત્વ, તેમની સ્મિત અને તેમનું પોઝિટિવ ચિંતન. શ્રીકૃષ્ણ શીખવે છે, બધું છૂટ્યા પછી પણ કેવી રીતે હસવું. ભગવદ ગીતામાં લખ્યું છે, જો કોઈ તમને સારો લાગે છે તો તેનું કારણ એ નથી કે એ સારો છે, એ તો તમારી નજર સારો જુએ છે. તમારા દુઃખ માટે દુનિયાને દોષ ન આપો. તમારા મનને સમજાવો. મન બદલાવો તો નસીબ બદલાશે. ઈશ્વરથી આશા રાખો, દુનિયા પાસેથી નહીં. સુખ અને દુઃખ બંને એક જ સિક્કાની બે બાજુ છે. જ્યાં સુખ છે ત્યાં દુઃખ આવશે અને દુઃખ પછી સુખ આવશે. તેથી બંનેની ચિંતા કર્યા વગર તમારી દિશામાં આગળ વધો. કોઈના આગળ હાથ જોડવાથી ન પ્રેમ મળે છે, ન માન. જો કોઈ તમારા ભાગ્યમાં છે તો એ પોતે ચાલીને આવશે. બીજાને હરાવવાની નહીં, પોતાને જીતવાની જીદ રાખો. એ જીદ તમારું સફળ ભવિષ્ય બનાવશે. મનુષ્યના નસીબ બે વસ્તુઓ ઘડે છે. એક, સ્વભાવ. જો સ્વભાવ નમ્ર, મીઠો અને પોઝિટિવ હોય તો નસીબ ઝળહળી ઉઠે છે, અને જો સ્વભાવ ગુસ્સાવાળો, આળસુ અને નકારાત્મક હોય તો કોઈ નસીબ નહીં બને. બે, વાણી. બોલવું બાળપણમાં શીખી જઈએ છીએ, પણ ક્યાં, કેટલું અને કેવી રીતે બોલવું એ આજીવન શીખી નથી શકતા. જે શીખી જાય એ દુનિયામાં બધું જીતી શકે છે. પિતાની સલાહથી મોટું માર્ગદર્શન નથી, માતાની દુઆથી મોટું આશીર્વાદ નથી, ભાઈથી મોટો સાથીદાર નથી અને બહેનથી સારો શુભચિંતક કોઈ નથી. આ સ્વાર્થપૂર્ણ દુનિયા સાથે નહીં, તમારા ઉદ્દેશ્ય સાથે સંબંધ રાખો. દુઆ માની લો, પણ સમજવું કે દુઆથી બધું મળી જાય છે એ ખોટું છે. મળે છે એ જ જે તમે વાવ્યું હોય. તમે નીચે પડી જાઓ તો કોઈ ઉઠાવશે નહીં, પણ તમે ઊંચા ઉડવા લાગો તો બધા ખેંચી પાડવા લાગશે. યાદ રાખો, તમે દારૂની દુકાન પાસે દૂધ પણ પીશો તો લોકો તમને દારૂડિયામાં ગણશે, પણ તમે મંદિરમાં પાણી પણ પીશો તો લોકો તમને સંત ગણશે. તેથી વિચારપૂર્વક પસંદ કરો તમે કોની સાથે બેઠા છો. મિત્રો, આ વિડીયોમાં જણાવેલ વિચારોથી તમને જીવનના અમુક સત્યો, શીખ અને દિશા મળી હશે એવી આશા છે. ફરી મળશું નવા જ્ઞાનસભર વિડીયો સાથે. આભાર અને તમારું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ.